હેલો મિત્રો, તો અત્યારે પ્રકાશભાઈ વાઢેર અને હું Ravi Mori 730. ચશ્મા પહેરી લેવા કે?
નહીં નહીં.
હા, ચશ્મા પહેરી દે. તો અત્યારે જો કે કમ્પ્લીટ થઈ ગયા છે, તો અમે બંને ગીત ગાવાના છે આજે.
બંને નહીં, સિંગલ.
સિંગલ તું નહીં ગા?
નહીં તો ગાવ.
એટલે ક્યારેક ક્યારેક.
આ અવાજ મૂકવાનો છે.
હા, તો અમારું સોંગ અમે ચાલુ કરી દઈએ ત્યારે. પદમાઈ તારા પ્રેમની વાતું હજી સંભળાય છે, મર્યા પછી આ મલખમાં ઓલો માંગણો મલકાય છે. જાગી ભૂતાવળ ભૂતની ત્યાં વાતું વડલે થાય છે. ધન ધન સોરઠની ધરતીને જ્યાં પ્રેમીઓ પૂજાય છે, જ્યાં પ્રેમીઓ પૂજાય છે. શું કે પ્રકાશભાઈ?
બસ જલસા.
એકાદું ઠપકારો તો કર્યું તમે આજે પ્રમાણે પબ્લિકને ખબર પડે ને કે આપણે પ્રકાશભાઈ પણ થોડુંક
ગાય છે એ તો ખબર જ છે ને.
ચાલુ કર દો તો. હાલો પ્રકાશભાઈ, તમારું.
તું ગા.
હે એના ગયા પછી જિંદગી જાણે પૂરી થઈ ગઈ, મારી સંભાળ લેનારી જતી રે રહી, રિહામણા મનામણા સુર. એક કામ કર, આપણે ગીત ગાતા છે એમ ઓગાળવાનું, બરાબર? બંધ કર દો. પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ ના જાણે કોઈ.
તારી પ્લેટ.
અરે હા બે વિડિયો ચાલુ હતો.
કઈ?
અરે ઓલે હા બે 9369 આવી જાય વિડીયોમાં તું, એટલે ખબર પડી જાય કે અન્ય વિડીયો ને આખી સત્ય ઠોક નાખી. આ ભાઈ હતો વિડીયો નો આખો બગાડનાર. અરે ઓલી પેઢી લેતો જા. પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ ના જાણે કોઈ, જાણે જો જગતમાં આ પ્રેમને તો આમાંથી જુદા રહે નહીં કોઈ. સાચી વાત છે?
હા, 100%.
પ્રેમની વાતું પ્રેમથી કેવી, અરે દિલની વાતું દિલથી કેવી, આવજે મળવા એકલી, સાંભળજે તું એકલી. પછી હું બોલું મને બોલવા દેજે, આ તારા મોરીના કાળજે વાયગા ઈ કેવા દેજે, સાંભળજે તું એકલી, એ આવજે મળવા એકલી. એ તું કેતી તું સાહેબો મારો, તું સુડી તું સાંદલો, હું ઢળકતી ઢેલવા લીડા, તું માણી ગર મોરલો મારો, તું માણી ગર મોરલો.
પછી પ્રેમની વાતું પ્રેમથી કેવી, હું કે પ્રકાશ, આ દિલની વાતું આજે તને દિલથી કેવી, સાંભળજે તું એકલી.
હમ હમ
એકાદું તમે પ્રકાશભાઈ.
હવે વિડિયો બંધ કરી દે, હવે બહુ ગરમી થાય.
જોકે અમારી એસી અટાણે બંધ છે એટલે થોડુંક ગાડી બંધ રાખવી પડે, કારણ કે પેટ્રોલ આવે તો પછી પ્રમાણે શું કહું, ડીઝલ કે પેટ્રોલ થોડું ઘણું ઘાસ ખોલ નાખીએ એમ જોકે.
ડીઝલ.
અને પ્રકાશભાઈને બધી બેઠા હતા ને એવી વાતો કરતા હતા, હાસું ખોટું બધી શીખવાનું જ હોય આમાં, બરાબર?
મોજ મોજ કા.
બસ મોજ મોજ મસ્તી ને વાટ જોવે વસ્તી ને બધું.
આપણે ક્યાં જવાનું છે?
અટાણે તો અમારે જવાનું હતું અમરેલી બાજુ, અને અત્યારે ગાડીમાં આખું બધી કમ્પ્લીટ જ છે, શૂટિંગ ચાલુ કર્યું અને અમારે ઉદયભાઈને ગાડી લઈ જવાની છે, પણ વિચાર કરે કઈ લઈ જવાની છે.
શૂટિંગ ચાલુ કર્યું હે?
તો ચાવીમાં છે.
ચાવીમાં નથી, ચાવી વગર ડાયરેક્ટ.
ડાયરેક્ટ.
ક્યાં જવાનું ક્યાં છે?
અહીં પાટે.
કયો પાટો?
પાટો ક્યાં આવે?
જલના પાટા.
હે, એલો પાટો ના હોય.
કેમ તો?
તો
હા, પટો.
અચ્છા, ડી બ્લોક.
હા, ડીબલો.
ત્યાં ગયા?
ત્યાં જઈ આવો ને, મારા મામા અહીંયા, બીજું શું હોય? 2 વાગે સુધી ગાડી અમે થાય નહીં.
વાંધો ને તો જઈ આવો તમે.
તમે સ્પેરમાં છે આજે?
હા, આજે વેરમાં છે અમે.
કાલે સ્પેરમાં, આજે સ્પેરમાં.
તો સોમનાથ જવાનું છે ને પપ્પા?
જાવું ને.
પાવર બેંક ને બીજી રાખો છો?
હમ.
તો મિત્રો સોમનાથ જાય છે. ઉપડી આવે કે ઉપડી આ, ઉપડી અરે પકડ તો
ઉપડી ગઈ, ઉપડી ગઈ.
ખબર છે, એક મિનિટ.
લીવર વધારે દઈ દે એમાં ઉપર
એમાં તો મિત્રો, અત્યારે શૂટિંગમાં તો થોડુંક આખા પાછું કદાચ થઈ શકે, કારણ કે હાલીને સોમનાથ જવાનું છે મારે. આવવાનું છે સોમનાથ?
હમ.
હું એટલે હું હો, પછી વિડીયો બોલાવી દે, બોલાવી દે.
હા હા હા, પાકું જ હોય ને.
કેટલા વાગે જવાનું છે આપણે?
નાઇટમાં 8 વાગે.
8 વાગે ન હોય કાકા, તો બધી ખાવાનું પૂરું ન થઈ જાય.
ક્યાં?
ત્યાં જમવાનું છે, સોમનાથ બોલતા હતા, ચા પાણી પીતા.
તો તને ઇન્ડિયાની પથારી ફેરવી નાખ. ખાવા જવાનું કે હાલો?
એટલે ખાવા જો કે જવા તો નથી, એ પ્રમાણે અમે દર્શન કરવા જાઉં. પણ તો સોમવારે આવો એટલે આ મિત્રોને ખબર છે બધાને કે સોમવારે આવો એટલે જે જમવાનું આપે એ પ્રમાણે અમારે જમવું પડે ને, કારણ કે શ્રાવણ મહિનાનો સોમવાર હોય એટલે થોડુંક જમવા ઊભું પડે, બરોબર ને?
હમ. બરોબર.
એટલે જમતા જાઉં, ચા પાણી પીતા જાઉં ને એવું બધું કન્ડિશન. આગળ આગળ રૂટ વધતો જાય એમ જમતા જાઉં. આ હે એટલે જમવાનું હોય કે મિત્રોનું હોય, તમે જ કહો. લો પછી આપણે વિડીયો ઉતારતા હોય ને પછી એમાં ખોટું બોલીએ એ આપણામાં નહીં આવે, આપણે તો હાસું બોલવાનું છે. હા, અહીંયા આવો તો. હા ભાઈ, આપણે આ સાઈડ આવી જાઓ. તો કે એ તો થોડોક કોમામાં છે એટલે નહીં આવે કે એ માણા થોડોક તારું કામ છે તો ખરી. આ વિડીયો કોલ ચાલુ છે પણ તોય કઈ નથી કરવાનું, ખાલી આવે તો ખરી. કઈ નથી કરવું. એ માણસ આવે એમ નથી, થોડુંક નાખી ગલસી ભાઈ, એટલે આવે એમ નથી.
Ravi, ફોટો લઈ લેતો.
આખો વિડીયો ચાલુ છે તો
એ Ravi, બરાબર છે, ફોટો લઈ લેતો. હા, એક બાર વિડીયો બંધ કરી દે ને હવે.
આખો વિડીયો ચાલુ છે તો ના એવો. આ તો કાકા આ વિડીયો એટલે આ દેશ વિદેશમાં જાય ટાણે ડંકો વાત છે તારો કે પ્રકાશભાઈ ની સાથે બેઠા છે.
કોનો?
પ્રકાશભાઈ એવડા મોટા માણસ, આખું આપણું ગ્રુપ, આખું સર્કલ નથી આવું ના પાડ દે. તારું નામ બોલાઈ ગયો આમાં.
તો તે ભાઈ થોડોક
નહીં આવે. બાબા, આમાં ગરમી થાય ત્યારે ફોટો લેવો હોય તો લઈ લે. હા, આપણે અંદર હોવા જોઈએ કોઈ.
એ બધીને આવી ગયા.
અમે આવીએ બે, અમે આવીએ બે. છે ને જગ્યા? આ જગ્યા છે ને હોવા એવી જગ્યા છે.
જગ્યા હોય તો કરી નાખશું.
એટલે હવે શૂટિંગ બંધ કરીને એટલું ઘણું.
ફોટા પાડી લો અમારે. ઘણા લોકો એમ કે પી ગયા, પણ નહીં દોસ્તો મિત્રો, આ તો અમારું ખાલી હજી શરૂઆત છે યુટ્યુબમાં.
ને આપણે પીતા તો નથી જ.
એ બાબત નથી. જો તમારે જિંદગી જીવવી જ હોય તો ગરીબ માણસને દઈ દઉં. જો તમારી મેળ ન હોય તો ગરીબ માણસમાંથી લઈ લો. હા, ચેક સોરી, હારા માણા પાસેથી લઈ લઉં. પણ કોઈ દી એવું કામ નહીં કરતા કે બાપની આબરૂ પગને તળિયા પર જાય એવું. મોજડી છે ને પગની ઉપર ન જવી જોઈએ, એટલે બરાબર છે. નકર હું આગળ બોલું ને, जीता था जिसके लिए ने जिसके लिए मरता था,
એસી જિંદગી થી.
ऐसी जिंदगी थी वो मेरी और मैं उसका हुआ करता था. અને જો કે એક નોટ આવે છે, એ નોટ આગળ જો કે આવે છે તો કે આમ હોઈ ગયો. આ મગજમાં થોડોક ફેર છે એ ભાઈને. આવે તો તમને બતાવે તો. અડિયલ, અમારી ભાષામાં અડિયલ કહીને એમ અડિયલ માણસ છે ને. તો તમને આજે એમ એ પણ કહી દેશો અમે કે અત્યારે અમે ક્યાં છે. પક્કા, અત્યારે આપણે કઈ બાજુ છે?
અત્યારે અંબુજા ચોકડી.
અંબુજા ચોકડી જે લોકોએ જોઈ હશે એને તો ખબર જ હશે, કદાચ નહીં જોઈ હોય તો અંબુજા ચોકડી આવી છે. કોણીનાર જોયું હશે તો કોણીનારની બાજુમાં થોડુંક, કેટલા કિલોમીટર કોણીનાર?
5.
4-5 કિલોમીટર કોણીનારથી થાય છે. બે શબ્દ કે તો ખરી કે ટેટસ વસ્તુ છે.
તો વિડિયો બંધ કરી દે.
ના, એ વિડિયો બંધ નહીં થાય, હજી હાલવા જ દેવાનું છે આને.
પણ હું તને કહું તો પેલા કે પછી પલળી ગયો પાછો.
તારે ગરમી થતી હોય તો એક કામ કર તું. એટલે બધી ગરમી થાય ભાઈને, બહુ ગરમી થાય છે યાર. તમે યાર આમ જ કરો યાર.
આ સાડી કોણે શરૂ કરી?
એ આગળ કોક ઉઠી. વિડિયો બંધ કરો.
હા.
ઉભર ઉભર.